મંત્રીમંડળમાં ફેરબદલની ચર્ચાઓ વચ્ચે વિવિધ પ્રકારની અટકળો ચાલી રહી છે અને અટકળોના અંતે નવરાત્રી દરમિયાન જ ગુજરાત સરકારના મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફારો થવાની સંભાવના દેખાઈ રહી છે. ગુજરાત ભાજપમાં કંઈક મોટા પાયે હલચલ થઈ રહી છે અને આ હલચલ જલ્દી જ કંઈક નવા જૂની કરવાનું છે. ગુજરાતમાં શાહના ડિનર ડિપ્લોમસી માસ્ટર સ્ટ્રોકની અસરો હવે પછી વર્તાશે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અમિત શાહની બેઠકોથી ગુજરાતમાં ભાજપના નવા સંગઠનની રચના અને bhupendra patel સરકારના મંત્રીમંડળના વિસ્તરણની ઘણા સમયથી ચાલતી હવા શાંત પડી ગઈ હતી, તેવા સંજોગોમાં મુખ્યમંત્રીની Delhi મુલાકાતે આ હલચલને ફરી તેજ બનાવી છે. પહેલા વાત કરીએ તો સૌથી પહેલા રવિવારે રાત્રે અમિત શાહે સુરત પહોંચીને સીધા પાટીલના નિવાસ સ્થાને ગયા. અહીં તેમણે પાટીલના પરિવારજનો અને તેમના અંગત લોકો સાથે રાત્રિ ભોજન લીધું હતું. તેમણે સુરતમાં ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાથે બંધ બારણે એક કલાક સુધી ચર્ચા કરી હતી. ત્યાર પછી અમિત શાહે રાજકોટમાં પણ સંગઠનના નેતાઓ, ધારાસભ્યો, કોર્પોરેટરો, હાલમાં સક્રિય કરાયેલા નેતાઓ ગોવિંદ પટેલ અને અરવિંદ રૈયાણી તેમજ સ્થાનિક સહકારી ભાજપ આગેવાનો સાથે એક વિસ્તૃત બેઠક કરી હતી. ત્યારે અમિત શાહની આ બેઠક ભાજપના રાજકારણમાં કંઈક રંધાઈ રહ્યું હોવાની ચર્ચા જગાવી રહી છે, જેની દૂરોગામી અસરો જોવા મળશે. સુરત અને રાજકોટમાં અમિત શાહે કરેલી બેઠકો મંત્રીમંડળના વિસ્તરણ કે સંગઠન સિવાય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી પહેલા કંઈક અલગ ગોઠવણ ચાલી રહી છે તેવી ચર્ચા ચાલી રહી છે. ત્યાર પછી આજે વાત કરીએ તો મુખ્યમંત્રી bhupendra patel Delhi જઈ રહ્યા છે, તેથી એક એવી પણ ચર્ચા ચાલે છે કે મુખ્યમંત્રી મંત્રીમંડળના ફેરબદલના લિસ્ટને લઈને Delhi જશે અને ત્યાર પછી જ જલ્દીથી કોઈ નવી જાહેરાત થઈ શકે છે. જે પ્રકારે ચર્ચાઓ ચાલી રહી છે તે મુજબ બધું થાય તો મંત્રીમંડળમાં સ્થાન મેળવનારા ધારાસભ્યોના ઘરે દશેરા પહેલા જ દિવાળી ઉજવાશે તેવું લાગી રહ્યું છે. હવે શું થશે તે સમય બતાવશે. અત્યારે તો થોભો અને રાહ જુઓ. swaraj channel subscribe કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.